કલ્પના કરો એક એવી ધરતીની, જ્યાં રાજાઓ માત્ર સિંહાસન માટે નહીં, પરંતુ માતૃભૂમિની રક્ષા માટે જીવ આપતા હતા. આ છે સિંધના રાજા દાહિર અને તેમની વીરાંગનાઓની અમર કથા, જેઓએ પોતાના પ્રાણ તો ગુમાવ્યા, પરંતુ ઇતિહાસને શૌર્ય અને બલિદાનથી સજાવી દીધો. સિંધના દીવાન ગુંદુમલની પુત્રીએ માથું કાપીને સ્વીકાર્યું, પરંતુ મીર કાસિમની પત્ની બની નહીં. એ જ રીતે રાજા દાહિર અને તેની પત્નીઓ અને પુત્રીઓએ પણ તેમની માતૃભૂમિ અને ઓળખની રક્ષા માટે પોતાનો જીવ આપ્યો. સિંધ દેશના તમામ રાજાઓની વાર્તાઓ ખૂબ જ હૃદયસ્પર્શી અને ઉદાસી છે. આજે સિંધ દેશ પાકિસ્તાનનો એક પ્રાંત બની ગયો છે. રાજા દાહિરે એકલા હાથે અરબ અને ઈરાનના ગરીબ લોકો સાથે લડ્યા. કોઈએ તેનો ટેકો આપ્યો ન હતો, પરંતુ કેટલાક લોકોએ તેને દગો કર્યો. દહર એટલે કે ડાહિર છસો ઓગણએંસી એડીના નામના સિંધના રાજા બન્યા, જ્યાં તેમણે વડા તરીકે પ્રધાન કાશ્મીરી બ્રાહ્મણ ચાંચને સોંપ્યું. દરબારીઓ અને રાણી સોહિંડીની ઈચ્છા પર રાજા ચાંચે રાણી સોહિંડી સાથે લગ્ન કર્યા. રાજા દાહિર ચાંચનો પુત્ર હતો. રાજા ચાંચના અવસાન પછી તેના શાસન દરમિયાન વડા પ્રધાન રહેલા તેમના ભાઈ ચંદર દ્વારા શાસન કરવામાં આવ્યું. રાજા ચંદરે સાત વર્ષ સુધી સિંધ પર શાસન કર્યું. આ પછી રાજ્યની લગામ મહારાજા દાહિરના હાથમાં આવી. સિંધ તરફનો દરિયો માર્ગ આખી દુનિયા સાથે વેપાર માટે ખુલ્લો હતો. સિંધના વેપારીઓ તે સમયગાળામાં પણ દરિયાઈ માર્ગે વેપાર માટે દૂરના દેશોમાં જતા હતા અને અરેબિયા, ઈરાક, ઈરાનથી આવતા જહાજો સિંધના દેવલ બાંદર થઈને અન્ય દેશોમાં જતા હતા. વહાણમાં સવાર આરબ વેપારીઓ રક્ષકોએ કોઈ કારણ વિના દેવલ શહેર પર હુમલો કર્યો અને શહેરમાંથી કેટલાક બાળકો અને મહિલાઓને પકડી લીધા. આ વાતની જાણ સુબેદારને થતાં તેણે પોતાના રક્ષકો સાથે વહાણ પર હુમલો કર્યો અને અપહરણ કરેલી મહિલાઓ અને બાળકોને મુક્ત કર્યા. પછી જીવ બચાવતા અરબી તેના જહાજ સાથે ભાગ્યો હતો. તે દિવસોમાં ઈરાનમાં ધાર્મિક નેતા ખલીફા દ્વારા શાસન હતું. હજાજ તેમના મંત્રી હતા. ખલીફાના પૂર્વજોએ સિંધ પર વિજય મેળવવાની યોજનાઓ કરી હતી, પરંતુ આજ સુધી તેમને કોઈ સફળતા મળી નહોતી. આરબ વેપારી ખલીફાની સામે દેખાયો અને સિંધમાં બનેલી ઘટનાને લૂંટની ઘટના કહીને સહાનુભૂતિ મેળવવા માગતો હતો. ખલીફા પોતે સિંધ પર હુમલો કરવા માટે કોઈ બહાનું શોધી રહ્યો હતો. તે આવી તકની શોધમાં હતો. તેણે અબ્દુલ્લાના નેતૃત્વમાં આરબ સૈનિકોના જૂથને સિંધ પર વિજય મેળવવા મોકલ્યો.
યુદ્ધમાં આરબ કમાન્ડર અબ્દુલ્લાએ પોતાનો જીવ ગુમાવ્યો. ખલીફા તેની હારથી દંગ થઈ ગયો. ફરીવાર ઊંટ અને ઘોડા સાથે સિંધ પર હુમલો કરવા દસ હજાર સૈનિકોની ટુકડી મોકલવામાં આવી હતી. ઈસવીસન છસો આડત્રીસથી એડી એક હજાર એકસો અગિયાર સુધીના ચુમ્મોતેર વર્ષના ગાળામાં નવ ખલીફાઓએ સિંધ પર પંદર વખત હુમલો કર્યો. પંદરમી વખત આક્રમણનું નેતૃત્વ મોહમ્મદ બિન કાસિમે કર્યું. સિંધી લડવૈયાઓને સેનામાં જોડાવા અને માતૃભૂમિની રક્ષા માટે બલિદાન આપવાનું કહે છે. ઘણા યુવાનોની સેનામાં ભરતી કરવામાં આવી હતી. સિંધુ નાયકોએ સખ્ત લડત આપી અને કાસિમને વિચાર કરતો કરાવ્યો. સૂર્યાસ્ત થતાં અરબી સેના હારની આભારી હતી, કારણ કે શસ્ત્રવિરામ સૂર્યાસ્ત સમયે થયો હતો. બધા સિંધુવીરો આરામ કરવા માટે તેમના છાવણીમાં ગયા. જયાનંદ બુદ્ધ અને મોક્ષ વાસ વાવ નામના બે શખ્સોએ કાસિમની સેનાનો સાથ આપ્યો અને રાત્રે સિંધુવીરોની છાવણી ઉપર હુમલો કર્યો અને તેમાં મહારાજા દાહિર અને તેના સૈનિકો માર્યા ગયા. મહારાજા દાહિર અને અરબી સૈન્યના મૃત્યુના સમાચાર સાંભળી રાણી લાડી સ્તબ્ધ થઈ હતી અને તેણે અલોર તરફ કૂચ કરી હતી. સિંધી નાયિકાઓએ આરોરની સેનાઓને એલોરમાં તીર અને ભાલા વડે આવકાર્યા હતા. માતૃભૂમિની રક્ષા માટે ઘણી બહાદુર મહિલાઓએ પોતાનો જીવ આપ્યો. જ્યારે સિંધી નાયિકાઓ અરબી સેનાના સામનો કરી ન શકી, ત્યારે તેઓએ તેમની પવિત્રતાને બચાવવા માટે જૌહર કર્યું. બચી ગયેલી બે રાજકુમારીઓ સૂરજદેવી અને પરમાલે યુદ્ધના ક્ષેત્રમાં ઘાયલ સૈનિકોની સેવા કરવા લાગી, પણ તે દુશ્મનો દ્વારા તેને પકડી અને કેદ કરવામાં આવી. જનરલ મોહમ્મદ બિન કાસિમે તેની જીતની ખુશીમાં બંને રાજકુમારીઓને ભેટ તરીકે ખલીફા પાસે મોકલી. ખલીફા બંને રાજકુમારીઓની સુંદરતાથી મોહિત થઈ ગયો અને તેણે કાસિમને બંને રાજકુમારીઓને તેના જાનખાનામાં સામેલ કરવાનો આદેશ આપ્યો. પણ રાજકુમારીઓએ કાસિમને તેમની હોશિયારીથી સજા કરી. પરંતુ જ્યારે ખલીફાને રાજકુમારીઓની આ છેતરપિંડીની ખબર પડી ત્યારે તે તેને મારવા દોડ્યો, પરંતુ બંને રાજકુમારીએ કટાર કાઢીને પોતપોતાના પેટમાં ધરબી દીધી. આવી રીતે રાજપરિવારની બધી સ્ત્રીઓએ પોતાના દેશ માટે આહુતિ આપી. સત સત નમન વીરાંગનાઓને. આવી હતી સિંધના રાજા દાહિર, તેમની રાણીઓ અને રાજકુમારીઓની કથા, જ્યાં પ્રાણ ગુમાવવું સ્વીકાર્યું પણ પરાજય સ્વીકાર્યો નહીં. માતૃભૂમિ અને સ્વાભિમાનની રક્ષા માટે આપેલું આ બલિદાન ઇતિહાસમાં સદાય અમર રહેશે.
સત સત નમન એ વીરાંગનાઓને. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.